રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી વ્લોગ ને શું કરે અમારી ફેમિલી બધા મજામાં ને? આયો મજામાં જઈશો. સવારના 8 વાગી રહ્યા છે ને બ્લોગ ચાલુ કરી દીધો છે તાજો તાજો મિત્રો. અને ઠંડી પડી રહી છે નેક્સ્ટ લેવલ, ટાઢો પવન જ આવે ભાઈ, વાત નહીં સમજો. અને આપણે અત્યારે બાકરા ધરાવાના હોય એટલે વાડામાં આવી ગયા. એ બધા સારી કો રખડી લીધે છે બકરે અમારે ઘેર લીએ મેરે કો ધરાવો એમ કહે બધા. સવારમાં કંઈક આવી રીતના કંઈક हमारी इधर वातावरण होता है कि बहुत ठंड लगती है, ऐसा होता है। તો એવું બધું હોય મિત્રો. આપણે અત્યારે છે ને બાકરાનું કામ કરી અને પછી તમને હું મળું. વાગી રહ્યા 9 ને મોટા પાયે યુદ્ધ ચાલુ થઈ ગયું છે. જય ભલાલ દેવ. બાજો બાજો બાજો, અહીંયા બાજુ નહીં, અહીંયા આના હું બાજવાનું હોય, ટક્કરનો બંદો છે. ઓલું ઝીંકું છે મિત્રો, ના મોટું છે તો એ બીક લાગે છે આને. જાય આના બાજુ આયા નહીં, એ અમારા લોહી પીવા વાળા હે. હા યાર, હા યા યા, આ લુગડા હારા હા, મેલા કર્યા જેવા છે ગધડીના લુગડા. વાહ વાહ વાહ, વાંધો જી આવે અમારા બકરાનો. મેરો 9 વાગવા આવ્યા છે ને અત્યારે આપણે એના કામ બામ બધું કમ્પ્લીટ કરી લીધું છે ને હવે આપણે જવાનું ઘરે ને સિરાવીને આપણે જવાનું હોય ચરણ ભારી લેવા. એ પહેલાં તમને દેખાડી દઉં પવનચક્કી ઇઝ દો દો પવનચક્કી. એક બીજી પવનચક્કી બાજુમાં ઊભી થઈ ગઈ છે, અહીંથી દેખાય છે મને એવું. અમારા લીધે પવનચક્કીના પાંખડા આવવાના છે ધીરે ધીરે. એવું બધું તો આવ્યા રાખશે ને જાય રાખશે. તો આપણે સીધા ઘરે જઈ અને સિરાવી પછી જવા દી ચરણ ભારી લેવા. ફેમિલી હજી ઘરે જ ઘુમરા દોખું, 9:30 થઈ ગયા છે ને સિરાવીને જવાનો તો ચરો લેવા, પણ બાપા કે વાઘ હાંકવી દેજે પછી જજે, નકર મમરો ભરી દે ને આપણે પછી નાખવાનો થાય ભૂકો. 10 વાગે નીકળી મને લાગે ચરો લેવા, 11 વાગે પાછો આવી. એવી રીતના બે ફેરા લેવાના હોય આપણે ચરાના, તે તમને ખબર હશે. અને અત્યારે આવ્યો તો હું હગરામભાઈ આપણે એને બ્લેક પૈસા દેવાના હતા ને દેવા. તો તમારા માટે હું લઈને આવ્યો છું હગરામભાઈ.
વીડિયો બંધ કર, વીડિયો.
અરે યાર, તો મિત્રો હું ભાઈને પૈસા દઈ દઉં પછી તમને મળું. ફાઇનલી મિત્રો આપણું વાઘ હાંકવી દીધો છે અને લવારા અત્યારે રાયડું નાખે છે. ભૂકો નાખો, ભૂકો નાખો, ભૂકો ખવાનો બાકી છે બધાને. એ પહેલાં મારે જરાક હાવેણો લેવો છે મિત્રો. મિત્રો સુખ દુઃખ તો આવતા હોય, ભેગો હાવેણો આવતો હોય જીવનમાં. અને મારે એ પાછો હા, ત્યાં છે ને, એટલે કે ભાઈ આના હાટું વારવું પડે, ભૂકો નાખવો હોય ને તો. આજ ચરણભાઈનો આગો નથી, કાલ આપણે ગયા હતા ને જામનગર, એ બધું નાખીને ગયા હતા, એટલે એને સ્ટોક નહીં, નકર કાયમી સાંજે આવી ગઈ ઘરે, એટલે એને સ્ટોક થઈ ગયો હતો. તો અહીંયા વારવાનું છે, એટલે નાખવાનો રહ્યો ભૂકો ને. અને આ બધે જઈ છે રખડવા બારે, મને એવું દેખાય છે કેમ કે ઓલા ઘેટા મોર આવે છે ને એટલે એ લઈને જાય. હું આને જરાક આટલું વારી નાખું ને પછી નાખી દઉં. મિત્રો, અમે બે ભાઈ બેરોજગાર થઈ ગયા છે, બે એકચ્યુઅલી ભેગા, અને હવે જવાના છે.
જે પણ કોઈને અમારા લાયક કામ હોય તો તાત્કાલિક અમને જાણ કરો.
અમે બે બેરોજગાર છીએ. હવે દાંતેણા હજાવ્યા એટલે તમને ખબર પડી ગઈ છે દાંતન કાપવા જઈ રહ્યા છે.
કે અમે દાંતણ કાપવા જઈ રહ્યા છીએ. તો પેલા તો વિહામો ખાય.
હજી ઘરેથી આવીને અહીંયા બે ભેગા થયા ને વિહમો ખાઈ હારીપટનો. આમાં નેટ આવે ને જેટલું પૂરું કરીને આવે ને ત્યાં સુધી અમને શાંતિ નહીં થાય. નેટ પૂરું કરીને પછી અમે આગળ આમ પ્રસ્થાન કરશી અમારા બકરાના ભવિષ્યનું વિચારીને કે તમે
અમારું ભવિષ્ય તો કેવું છે બાવેડા કાંબળને ખબર.
તો આમથી એક મિત્રો આવે છે કોક, જે કારા લુગડા પહેર્યા છે, મને એવું દેખાય છે અને તમને દેખાડવાનો પ્રયાસ કરીશ. ભૂત હોઈ શકે છે તો મિત્રો જાજુ એવું નોટિસ ન કરતા તમે. એવું થાય અમારા ગામમાં.
હા, તમે અમારામાં ફોકસ કર્યા રાખજો.
હા, ક્લેચ કર્યા વગર ગેર ન પડાય, નકર તમારી ગાડીને માતાજી સુખી રાખે ભાઈ. તો મિત્રો હવે બે ભાઈ જઈશ ચરો લેવા, એટલે હે ને બાકરાનું કંઈક ભવિષ્યનું વિચારીએ. લોન લીધેના કારખાના વેચાઈ ગયા મિત્રો, અમારા બકરાય વેચાઈ ગયા. અમે જોઈ લ્યો પેલા સૂર્ય આપણે બે ઇન્સાફી કરી, એમાં નો હાલે, એમાં નો હાલે, એમાં નો હાલે, એમાં નો હાલે.
ચાર
કોક આવી જાય. અમે શું કરવા જઈએ ખબર હે મિત્રો? પાછા ઘરે જઈએ ચરણ પારી લીધા વગર.
અમારું મન નથી બે નંબર કરવા હતો. હાલો
મારી તો આંખું નથી ઉઘડતી મિત્રો, નકરો લીમડો લેવાનો પરિણામ.
ઠોકરભાઈ સાહેબ ને એમાં થારી લે. હા, તળમાં ચાલો.
લીમડો લેવાનો વિચાર છે અત્યારે. ખાલી અહીંયા હમાજ છે વેલા, જો આ રહ્યું ને ત્યાં કણ, તોય અમે નથી જતા લેવા. વિચાર કરો અમે કેવા સીધા છોકરા છે. કાંઈક રીઝન હશે ને અહીંયા અમે પાછા આવી રહી છીએ ને, એ શેઠેથી અમે પાછા આવી. અમારો જીવ આવે અમે ના પર તોય જાય છે. માતાજી ચંગા રાખી કે લીમડો લેવાનો છે મિત્રો. એકચ્યુઅલી એમાં એવું છે ને કે એ શેઠે ન જવાય અત્યારે, ત્યાં ભમરા મજ છે. સૂર્યભાઈને વીતી ગઈ છે, એટલે સૂર્યભાઈ કે મારે હાથે કરીને ચાળા નથી કરવી. આપણે હવે આવી ઓલી સોરી આપણી કાવાસાકીને ગાડીઓને ઘોડી ચડાવીને રાખી હતી અને હવે પાછી ઉતારી જાય છે. સૂર્યભાઈ ક્યાં લીમડો લઈ ગયો, જાજી લાંબા ટૂંકી હડબા.
શિયાળાનો નરવો બહુ ભાઈ.
નીરવો લીમડો ખવડાવો છે બકરાઓને.
હા, ચારમાં તો ફૂલડા.
કપા લેવા જતા હતા, કપામાં કેન્સલ કર્યું, વેલા લેવાનું, વેલામાંથી કેન્સલ કર્યું, લીમડો લેવાનું. પૂગી હવે ક્યાં અમારો રસ ખબર નહીં અમને. ફાઇનલી મિત્રો
અમે આવી ગયા સામે.
સાંઈ આવી ગયા છે કોકના ખેતરમાં. વાહે અમારી ગાડી ઊભી રાખી દીધી છે કોકના ખેતરમાં આવી રીતના કંઈક. અહીંયા જ મારા ઘે વાગવા આવ્યા 11. અમને કઈ જરીકે ટેન્શન નહીં, ટેન્શન નહીં લેવાનું. ઘરેથી આવડી આવડી આવશે ને તો અહીંયા અમે અહીંથી જાય, ફોન આવશે. અને હગરા સૂર્યબેન કહો આ લીમડા પર ચડી જાય, હું આ લીમડા પર ચડી જાઉં, અને વાડીવાળો ભાઈ આવશે ને તો તમને ટેલર દેખાડશે.
તો અમે બે એકબીજા મોઢા આગળ ચડી જાય.
ચડી જાય રે ભાગી જાય. તો સૂર્યભાઈ, સમય વેસ્ટ કર્યા વગર આપણે લીમડો કાપવાનું પ્રસ્થાન કરવું જોઈએ.
હા ભાઈ, કેના કાપીને મોટા છીએ.
મન ના આવડ્યું. તો થોડા સમયમાં અમે મિત્રો લીમડો કાપી લીધો છે ને આ લીમડાને સૂર્યાભાઈ સ્વાહા કર્યું. આનું મેં જ ખાલી અહીંથી ડાયરું કાપી, બહુ મેં જ લીમડો આપણે જ કપાય નહીં, પ્રો માણસ નથી. હલો ઘર ભેગી ના થાય. 12 વાગ્યા અત્યારે, 12 વાગે બપોરા જશે બકરા.
ચાલો, હા આવી લીમડા ભારી લઈ. હા આવી.
ફિલ્મ જોવા ગયા હતા કહેવાય. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છે ને આંખમાં કણા કરી ગયા. સૂર્યભાઈની વાંહે હાલતો હતો ને એમાં શોર્ટ વિડીયોમાં તમે જોયું હશે કદાચ. બાકરા નાખી દે ચરો અને આજનો દી ગયો હે ફેલ હાવ. કેમ કે હજી એક ભારી લેવા જવાની છે મારે, પાછી પાછી એક લેવા જવાની, કેમ કે કાલનો એક સ્ટોક હશે ને તો પરમદીને પાછી બે ભારીનો સ્ટોક કરવાનો છે. ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણ. બે ભારીનો સ્ટોક હશે ને ત્યાં પતંગ ઉડાડવા જડશે. તો પતંગ ઉડાડવા વાળા બધે પતંગ ઉડાડતા છે ને હું જાતો ચરાને ભારી લેવા, એવું થાય. એટલે હે ને બે સ્ટોક કરના પડેગા. ચરો નાખી દીધો ને મિત્રો, તમને બે ન્યૂ એડ દેખાડી દઉં. એક તો એ રહ્યું લવારું લવારું લવારું, હજી એક હશે, એક જ નતો બે હતા. જો આમાં ક્યાં કોઈને દેખાડે ક્યાં વયું ગયું. હા એ બાત છે ભાઈ. મેં કીધું અહીંયા હતું ને ક્યાં ગયું, જઈ ક્યાં કરી ગયું. અલી કહો હવે પાછું આવ. આ પછી સાંજે ગોતવા ટાણે જડ છે નહીં, એ તોય ગયું છે. આ ગોચરમાં જવું પડે એના હતું. રેસ્ક્યુ કર્યું અત્યારે ગાઈસ. લવાર ઓય તેરી યાદ કા પિલ્લુ.
તો છે બે બે લવારા, એને કાંઈ મનમાં નથી. તો મિત્રો, આવું કંઈક છે આપણું અત્યારે બપોર લગનની લાઈફ, જે તમે જોઈ લીધી છે. તો ફાઇનલી મિત્રો, એક મિનિટ લાવ સૂર્યભાઈ, પછી જોજે તું પેલા અહીંયા લાવ, એ લાવ. તો મિત્રો, અત્યારે આપણે પાવર બેગ આપણું જે આવ્યું હતું ને, એ આપણે સૂર્યભાઈને દઈએ અને હું મોટો મોટો ઉપકાર કરું છું સૂર્યભાઈ ઉપર. તો બધાને હે ને, જે સૂર્યભાઈ ભટકે ને એને કહેવાનું કે તમારી ઉપર મયુર ભરવાડે મોટો ઉપકાર કર્યો હતો. અને ક્યાંક મોટો બોર્ડ મારે મારવો જોઈએ ગામમાં કે આની ભાઈ ઉપર મોટો ઉપકાર કર્યો છે. આજ તારીખ 10/11 5 જી હોય 2026, એટલી ખબર હે. બહુ મોટો ઉપકાર કર્યો તો સૂર્યભાઈ ભૂલતા નહીં, મારો મોટો ઉપકાર છે આવડો મોટો. સૂર્યભાઈ કે પહેલાં જ મને આ પાવર બેગ જોઈને ચક્કર આવે કે આવડું પાવર બેગ હોય નહીં, તું મેરે સાથ ગેમ ખેલ રહા હે ગેમ.
ગેમ ને ઓલો નથી, મેળામાં જતા લોટના પીંડા વાળી મોટા લોટના પીંડા છે ભાઈ. એટલે તમારી
પાવર બેગનું એવું કરતા જ નહીં ને યાર. પાવર બેગનું કહીએ ને એમ એટલે એને દેખાડે નહીં ચાર્જિંગ થાય છે, પણ ઘરે આવીને ખોલીને જોઈએ તો લોટના ફીંડા નીકળી અંદર.
એટલે આ ઉપકાર એટલે એમને આ ઉપકારમાં અમારે ઓલા ક્યાં લોટની રોટલી કરવી કે પાવર બેગની રોટલી કરવી?
એટલે સેલ વાળા હોય અમુક. ફેમિલી, વાગી રહ્યા છે 6 અને અત્યારે હેઠ વ્લોગ ચાલુ કર્યો. આખા દિવસનો ટાઈમ વયો ગયો બપોર પછીનો, હેઠ અત્યારે વ્લોગ ચાલુ કર્યો અને આવી ગયું છે આપણું વાઘ. તમે પાછળ જોઈ શકતા હશો ને વ્યૂ ચેક કરો મિત્રો, કેમ આવે બાજુ. હવે નેક્સ્ટ લેવલ પતંગ ઉડે. વાઘ આવી ગયો હોય ને આપણે દોવાનું હોય દૂધ, તો તમને ખબર છે ને ડેરીએ નથી જતો ગાઈસ, એટલે હે ને વેરુનું કાર્ડ ખાલી દોવાનું હોય એટલે બોગરું લઈ આવ્યો હો, બીજી કંઈ ઉપાધિ હોય નહીં. અને બકરા ધવરાવાના હોય લવારા, તમને ખબર જ છે, આપણે ઓલરેડી કામ હોય જ છે. હજી આવે છે કંઈક વાઘ. અને આપણું આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ તો કેવું રહે? આપણે મળીએ નવા બ્લોગ સાથે. તો ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને રામે રામ ડાયરાન.